કેળા?
હા, લીલી કેળાના સબ્જી છે.
એટલે કાસા કેળાની સબ્જી.
કાચા કેળાની ખાવા માટે બહુ સારો થાય પણ શક્તિ.
ગુડ મોર્નિંગ ઓલ, કેમ છો મારા વાલા બધા મિત્રો? તો આજે અમારે મિસકુ કે મારે પણ બ્લોગમાં આવવું છે, એને પણ બ્લોગમાં લઈ લીધું. હવે રોવે છે. અને આ ભાઈ હજુ હુતા હે. હવે વાળ હજુ ભીના હે ને આવ્યો એવો. તો હવે સીધા મળીએ ઓફિસે ને તડકો પડે ભૂક્કા કાઢે એવો, આમ જો ખતરનાક. હમણાં બીજું તો પછી કોણ તો નીલકંઠ ટાવર આવી ગયા છીએ ઓફિસે. અને મને લાગે છે આપણે દિવસમાં જ આવી ગયા છે. મને લાગે કાકો આવ્યા છે. હા, કાકો આવ્યા છે અને એક આવ્યા છે,
બોલભાઈ તે ના પાડી છે, નાઇટમાં આવવાનું કીધેલું ને? તે નાઇટમાં કીધેલું બોલભાઈને?
એક આ રામભાઈ.
Good morning.
Good morning, good morning
Phone કર, ફોન કર, એ નાઇટમાં સમજેલા છે.
કાકા, ગુડ મોર્નિંગ. એ કાકા,
ગુડ મોર્નિંગ. બોલભાઈ છે ને એ હમણાં જ ફોન કર્યો.
આપણે ખુરશી બરસી
5-10 મિનિટ થઈ ફોન કર્યો.
એ મારી ખુરશી.
મારી.
મારે આંટો હે, આ બધાના મશીન ચેક કરે છે અને અણી કાઢે છે. મારા આટલા બધા ટિશ્યુ પેપર હતા ને તોય કે પાછા કે આમ કરી નાખ તેમ કરી નાખ. હા જો આ જો ટીચિંગ વાળા એ ડાયું નાખી દીધી, હવે શું કરવાનું? આંટો હે યાર, એટલે જ મેં નામ આંટો પડ્યું છે. આપણે આજ સ્વાતિ શીખી જ લેવાનું છે. નું મશીન બગડી ગયું ભાઈ, એમાં આવી ગયા એન્જિનિયર. તો એન્જિનિયર આખું મશીન ખોલે છે. તો સારું થઈ જાય તો ઠીક, નકા એક્સેસ ખોલીને લઈ જાય. અને આ રહ્યો ભોલો અને આ છે નાનજી. મશીન આકાશના મશીનના સ્પેર પાર્ટો કરી નાખ્યા છે અલગ, પીંખડા વીખી નાખ્યા છે. હવે કાલે ચાલુ થાહે. તો આપણી ઓફિસમાં નેપાળી ઘણા બેસે છે, એમનું આજે 9 વર્ષ છે, તો એમને બધાને કહી દો હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર, આજે નવો વર્ષ છે 2082 સાલનો દુકાનમાં.
અને ઓલો ઓલો હેપી ન્યુ યર કે આમ બે આંગળીઓ નહીં. અમિતભાઈ છે, અમિતભાઈ શેઠ અંદર બેઠા છે ને હું અહીંયા વ્લોગ બનાવું તો મારો ફોન હોત લઈ લે. અને હમણાં બીજું મશીન એ બગડી ગયું, આકાશનું હતું ઈ.
હા ભાઈ, તમે મશીન લઈને ઘરે વયા જાઓ તો બાકી બ્લોગમાં તો આવશો, મને ધમકી આવે, મને લઈ લેતા એમ. આકાશનું મશીન બગડી ગયું એટલે એ લઈ આવ્યો છે ચા. અને હું જ્યારે બ્લોગ બનાવું તો આ બધા બેકારો જ કરતા હોય, એટલે મારો અવાજ આવતો જ નથી. ઓલું મશીન જ્યું હે બગડી, એમાં ડાયોડ બાયોડ બધું નંખાયું છે. એન્જિનિયર પૂરો ટ્રાય કરે છે. તે મશીનમાં થયું તો હું ફાઈબર કરી નાખ્યું, તો એ મશીનને કરી નાખ્યું છે ફાઈબર ડાયોડમાંથી. આ એનું પડ્યું ઓલું શું કહેવાય, કોને નહીં ફાવે? હાર્દિક તો ટીચિંગમાં બેહી. ચાલો તો 12:30 થઈ ગયા છે અને હવે જઈશું જમવા માટે. આમાં પણ આંટવાની બધા જોતો ખરા. આપણે વ્લોગર હો ભાભી. પદમભાઈ, આજ તો તમારે નવું વર્ષ છે, પાર્ટી આપવી જોઈએ હો ભાઈ.
હાલો ને, કેલાની સબ્જી છે, રોટલી છે.
હેની સબ્જી હે?
કેલાની.
કેળા,
હા, લીલી કેલાની સબ્જી છે.
એટલે કાસા કેળાની સબ્જી.
હા, કાચા કેલાની ખાવા માટે બહુ સારો થાય, પણ શક્તિ વધે, તાકાત વધે. તો હીરા હજારની બદલા 1500 લાગે છે, એટલે આ સબ્જી બને છે.
આવું મોટિવેશન લેવું હોય તો પદમભાઈને મળો. શું કેવું તમારું આંટા? હું આમ આમ આમ?
સાચું એમ.
હા તો વાંધો નહીં. હાલે થયેલા લંબા બોલભા એ ભોલા.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો
હા
અને અનફોલો કરો.
હા, એ અનફોલો વાળી સિસ્ટમ. તો અમારે મસ્તી ખોર આવી ગઈ હમણાં. તો કહી દે સબસ્ક્રાઇબ કરો ચાચાની ચેનલને. કહી દે, કહી દે, કહી દે, આમ આમ કહી દે. બહુ મસ્તી ખોર હે, લંબા આવી ગમે આવી તો છોડી જાય, છોડી ન આવી જાય. એના માટે સ્પેશિયલ હિંચકો લાવ્યો છે ગામડેથી. હવે હિંચશે. શું નથી હિંચવું? લે હિંચ, હિંચવા, હિંચકે હિંચકે હિંચકે, હાલો હિંચકે નાખો ને. લે લે, હઈ હો.
અમારે મીચુ હિંચકો ખાશે, ઝૂલા ઝૂલો. તો ફાઇનલી આપણે જમી લીધું છે અને હવે જઈશું ઓફિસે 5-10 મિનિટ આરામ કરીને. ઊંઘ આવે છે બહુ, દિવસમાં આપણે કર્યા નથી દિવસ બીજા, એટલે હવે આપણે દિવસમાં ટેવ પાડવી પડશે. આને હુજે છે મસ્તી ગમે ત્યારે આય આય કરતી. આય આય એ પડી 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 પડી. અમે ખાઈને આવી ગયા, પણ આ હજી ખાય છે. અમારા મશીન જ તે. અમારે હવે મશીનમાં જ બેહવું કેમ? અને શેઠ પછી એક મશીન છે, એમાં બે એન્જિનિયર છે, એક કારીગર છે, ના ગોટો થઈ ગયા છે. હવે મશીનમાં ન સડી જાય તો સારું છે. કાકા મોટિવેશન આપે છે, હીરો ફાટવો જોઈએ નહીં. આમ જો, આમ જો. હા, 7:30 થઈ ગયા છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. અને આપણે હીરા બનાયા આટલા 322 હીરા. દિવસમાં કામ કરવાની આવતી નથી મજા, ઊંઘ જ આયા કરે. તો હવે કરશું હું? અને આ છે કાકો. કાકા
કાકો કાકો કર દે તારે કે ભાન ભાન મળે કે નહીં મળે? કાકો કાકો કયા કરે, કાકા બોલતા નથી આવડતું? કા અંકલ બોલ.
પણ કાકા અંકલ ભાન મળે ક્યાં? હવે કાકા એમ કે છે કે હું મળે ભાન? ભાન હવે ક્યાં મળે? કઈ બજારમાં મળે કાકા?
તને અક્કલ બક્કલ છે? આ ભાન નો મતલબ તને અક્કલ છે કે નહીં એમ?
હવે અકલ ઈ અકલ અમે ખાતા પેલા નાના હતા એ. આ પદમભાઈ ની દાંત કાઢે છે. આજ એમનું 9 વર્ષ હતું તોય કઈ મીઠાઈ બીઠાઈ ખવડાવી નથી.
આજે સવારમાં હલવા પૂરી લાવ્યા હતા પણ કોઈ આવ્યા નહોતા.
કાંઈ હલવા પૂરી નહીં, ફટાકડા બટાકડા તો ફૂટવા જ જોઈએ.
એ જો આ બધા એને પાર્કિંગમાં જઈને પૂછ્યો, બધા ખવડાવી પીવડાવીને ઉપર લાવ્યો હતો, પણ તમે કોઈ આવ્યા નહોતા. હું પછી 8 વાગ્યા પછી આવ્યો ને એટલે તમને ખબર નથી પડી.
કાંઈ લાવ્યું નથી પદમભાઈ, ખોટા ફાંકા ધીકો છો તમે. આ ફાંકા ફાજદારી ન કરાય, તમારે મીઠાઈ ખવડાવી દેવાય. કાકા સાચી વાત કે નહીં? મીઠાઈ ખવડાવવી જોઈએ કે નહીં? આખું વરસ એમનું આ સારું જાય કે નહીં?
હાલો હાલો, આ મીઠા મોં હા
સારું જ જાય તો આપને એ લોકોને શુભેચ્છા આપવી જોઈએ. આપને એ લોકોનું મોં મીઠું કરાવવું જોઈએ. એ લોકો આપણા દેશમાં આવ્યા છે.
હા હા,
આપણી પાસે હપ્તા ભરવાના છે નહીં, મીઠાઈને ક્યાંથી લાવવા? આ ભોલોની દાંત કાઢે છે. હા, આને બહુ દાંત આવે છે. એવડાય કઈક સમાગમ કરી નાખ્યું છે. આપણે કઈ બોલવા જેવું છે નહીં. હાલો હવે ઘરે આટલે વ્લોગ પૂરો.
પદમભાઈ બરોબર બોલ્યા મેં.
એકદમ you right, very fast બોલા હા ભાઈ.
હા,
કાંઈ વેરીફાઈ નહીં બોલ્યા.
हाँ ये अच्छा ही वाला भाई, अच्छा ही।
સારું હાલો હવે કાલે વ્લોગમાં મળે.
એ આપણા દેશની અંદર કામ કરવા માટે આવ્યા તો આપણે એ લોકોને એનું મોં મીઠું કરાવવું જોઈએ.
हाँ हाँ
આપણા દેશની પ્રગતિ કરવા આવ્યા છે.
हाँ,
પણ ઈ આખું વરસ આપણા દેશમાં કમાય તો એમને કરાવવું જોઈએ ને. હવે તમે કહો કે કોને કરાવવું જોઈએ મોટું મીઠું?
આપણે તો કામ કરવા આવી છે ને એટલે.
હા, પણ આખું વરસ તમે કામ કરો બરોબર પદમભાઈ,
ગોગાને કરવું છે,
હા,
તો તમારે કઈક ખવડાવવું જોઈએ એમ.
ગોગાને
એ આપણે રાશન વાળાને દેવી છે, પાણી વાળાને દેવી છે, પાછા ઓલા શાક વાળાને, સબ્જી વાળાને દેવી છે.
એ તો અમે દૈવી હી ને, અમે દૈવી.
એટલે હું નેપાળ આખો લઈ જતો નથી ને, એટલે અહીં આપો છો ભાઈ.
વાહ પદમભાઈ વાહ, ગરીબો વાળી વાત કરી લીધી. હવે જઈએ ઘરે. હાલો શૈલેષ ભાઈ, કહી દે ચાચાની ચેનલને સબસ્ક્રાઇબ કરો. કઈ છે, કઈ છે, કઈ છે? આ બહુ મસ્તી ખોર હે. અહીંયા તો અહીંયા કે ચાચાની ચેનલને સબસ્ક્રાઇબ કરો. પાછી છું. તો હવે વ્લોગ કરીએ પૂરો. તો બાય બાય, ગુડ નાઇટ. હવે આ વ્લોગ એડિટ કરશું, પછી હુઈ જાઉં અને યુટ્યુબમાં અપલોડ કરશું. Bye bye.